કેટલા દિવસ બાદ હવે તમે જેલની બહાર આવ્યા છો?
અમે અડતાળીસ દિવસથી જેલ મુક્ત થયા છીએ. અડતાલીસ દિવસથી અમે જેલમાં હતા.
દિવાળીનો, બે વરાનો બધો તહેવાર અમે જેલમાં જ કર્યો છે.
જે પથ્થરમારો થયો તેમાં હતા કે નહીં?
અમે પથ્થરમારોમાં હતા નહીં, અમે દૂર હતા.
આખું આંદોલન થયું, આંદોલનમાં તમે પથ્થરમારામાં ને એમાં હતા કે નહીં?
ના, એમાં નતા. એમાં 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 સીમાય નતા.
તો તમને કેમ જેલમાં મોકલ?
એ મેં ખેડૂત મિટિંગમાં જ્યાં હતા ને અમને રસ્તામાંથી લઈ લીધા. મુશ્કેલી તો બહુ હતી,
ખેડૂત તરીકે જેલમાં જવું પડ્યું, શું કહેશો?
જવું પડ્યું જેલમાં. શું કરવું, ખેડૂતને લઈ લીધા.
વેપારીઓ અને દલાલો બેફામ લૂંટ ચલાવતા હતા અને કરદો કરતા હતા. એના કારણે સમગ્ર ગુજરાતનો ખેડૂત પીસાતો હતો. એટલે અમે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો ગાંધી ચિંધ્યા રાહે અમારી માંગ સરકાર સમક્ષ રજૂ કરતા હતા. આ ખેડૂતો ઘણા બધા એવા ખેડૂતો છે બિલકુલ નિર્દોષ છે. કોઈ લોકો લાઠીચાર્જમાં, કોઈ દંડો કે કોઈ પથ્થર મારવામાં કોઈ ખેડૂતો હતા જ નહીં, તેમ છતાં એ લોકોની ઉપર ખોટી કલમો લગાવવામાં આવી છે. હજી આજ સુધી પણ અમારા જે બત્રીસ ખેડૂતો છૂટ્યા અને છ પહેલાં હજી પણ અમારા છવ્વીસ ખેડૂતો અત્યારે ભાવનગર, રાજકોટ અને અમરેલી સબ જેલમાં છે.
અમે પથ્થરમારો કર્યો નથી, અમે નિર્દોષ હતા. અમને ખબર જ નથી કે આ કોને પાણા માર્યા કે શું કાંઈ થયું. ઘટનામાં અમે સાઈડમાં ઊભા હતા.
બોટાદના હડદડ ગામે જે ઘટના બની હતી અને ત્યારબાદ જે ખેડૂતો જેલમાં હતા તેમનો હવે છુટકારો થયો છે અને તેઓ અત્યારે રાજકોટ ખાતે પહોંચ્યા છે. બત્રીસ જેટલા ખેડૂતો જે છે તે હડદડ ઘાટની જે ઘટના બની હતી ત્યારબાદ તેઓ હવે જેલવાસ એકથી દોઢ મહિનાનો રહ્યો હતો અને ત્યારબાદ તેઓ અહીંયા આવ્યા છે. તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું, શું કહી રહ્યા છે, કેટલા દિવસ બાદ હવે તમે જેલની બહાર આવ્યા છો?
અમે અડતાળીસ દિવસથી જેલ મુક્ત થયા છીએ. અડતાલીસ દિવસથી અમે જેલમાં હતા. અડતાલીસ દિવસે બહાર આવ્યા છીએ. અમને પહેલાં ભાવનગર જેલમાં રાખ્યા હતા, પછી અમને અહીં કણે ફેરવવામાં આવ્યા હતા રાજકોટ જેલમાં.
આખું જે આંદોલન થયું, રાજુ કરપડા અને પ્રવીણ રામે આ આંદોલનના મુખ્ય આંદોલનકારી હતા, બરોબર કર્યું છે આ રાજુ કરપડાએ?
બરોબર. હજી અમારે રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, પિયુષભાઈ, રમેશભાઈ મેર, અન્ય ખેડૂતો હજી જેલમાં છે. જલ્દી તે જલ્દી જેલ મુક્ત કરે તેવી અમારી આશા છે.
તમે આખી ઘટના બની ત્યારે ક્યાં હતા? કારણ કે તમને જેલમાં શા માટે મોકલવામાં આવ્યા છે?
અમે જ્યારે સભામાં બેઠા હતા ત્યારે ટીયર ગેસ ફોડવામાં આવ્યો અમારી ઉપર. પછી અમને જેલ, અમે સભામાં બેઠા હતા અહીંયાથી અમને પકડવામાં આવ્યા હતા.
તમે ખરેખર આ જે પથ્થરમારો થયો તેમાં હતા કે નહીં?
અમે પથ્થરમારોમાં હતા નહીં, અમે દૂર હતા.
આપ શું કહેશો, કેટલા દિવસ જેલમાં રહ્યા? કેટલા દિવસ જેલમાં રહ્યા?
અડતાલીસ દિવસ.
કેવી રહી જેલની અંદર મુશ્કેલી? એક ખેડૂત તરીકે જેલમાં જવું પડ્યું.
તો બહુ સામનો કરવો પડ્યો મુશ્કેલીનો, એવું બધું તો થાય જ ને ખેડૂ માટે.
આજે કડદા પ્રથા જે છે સરકારે પરિપત્ર કાઢીને હવે એ નહીં થાય એવું કીધું છે, કેમ જોવો છો?
એ તો ખેડૂ માટે અમને આનંદની વાત છે. હા.
આપ શું કહેશો દાદા, જે કડદાનું આખું આંદોલન થયું, આંદોલનમાં તમે પથ્થરમારામાં એમાં હતા કે નહીં?
ના, એમાં નહોતા, એમાં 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 સીમાય નહોતા.
તો તમને કેમ જેલમાં મોકલ?
એ મેં ખેડૂત મિટિંગમાં જ્યાં હતા ને અમને રસ્તામાંથી લઈ લીધા ને લઈ લીધા માલપા.
પોલીસે બધાને જેમ તેમ માર્યા છે, કેવી રીતે જુઓ?
હા હા હા, બહુ બહુ માર્યા, બહુ માર્યા. ને એમાં ખેડૂત આંદોલનમાં જ્યાં હતા, બીજું અમને કંઈ ખબર પડતી આમાં નથી.
આખું આ કડદાનું જે આંદોલન રાજુભાઈ કરપડાએ ઉપાડ્યું હતું, કેવી રીતે જુઓ છો?
હવે ખેડૂત આંદોલન હતું, આ ભાવ નથી મળતા એમાં કડદો થતો એમાં.
તો બરોબર છે આ કડદાનું આંદોલન હતું?
હા હા, કડદાનું આંદોલન હતું.
કેટલા દિવસ જેલમાં રહ્યા, કેવી મુશ્કેલી હતી જેલમાં?
હવે તો મુશ્કેલી તો બહુ હતી,
ખેડૂત તરીકે જેલમાં જવું પડ્યું, શું કહેશો?
જવું પડ્યું જેલમાં, શું કરવું?
બરાબર.
ખેડૂતને એમ લઈ લીધા.
દાદા, આખું આંદોલન જે થયું કેવી રીતે જુઓ છો? રાજુ કરપડાએ આગેવાની કરી હતી.
હવે એમે તો આવડા અમારા ભાઈઓ છે, આ જેલમાં હતા, છોડાવવા માટે આવ્યા છીએ, પણ આંદોલન તો બધું ખેડૂત માટે જ હતું, કોઈ રાજકીય નહોતું. હવે આ જવાવાળા એમ કહેશે કે પથ્થરમારો એમને અંદરો અંદર જ કર્યા છે, આવી વાત આવે છે સાહેબ.
અન્ય ખેડૂતો જે છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. આ બાજુ આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે બત્રીસ જેટલા ખેડૂતો છે તેઓ અત્યારે અહીંયા પહોંચ્યા છે. શું કહેશો, જે પ્રમાણે આખું આંદોલન થયું અને હાલ બત્રીસ જેટલા ખેડૂતો જે છે તે જેલમાંથી છૂટીને આવ્યા છે?
સૌપ્રથમ તો અમારે જે કડદાકાંડની માંગ હતી કે બોટાદ માર્કેટિંગ અને સમગ્ર ગુજરાતમાં કપાસ અને બીજી ખેત પેદાશો ઉપર આ વેપારીઓ અને દલાલો બેફામ લૂંટ ચલાવતા હતા અને કરદો કરતા હતા, એના કારણે સમગ્ર ગુજરાતનો ખેડૂત પીસાતો હતો. એટલે અમે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો ગાંધી ચિંધ્યા રાયે અમારી માંગ સરકાર સમક્ષ રજૂ કરતા હતા, પણ એના ચેરમેનશ્રીએ બંને માંગણીઓ અમારી મૌખિક સ્વીકારી પણ લેખિતમાં ન આપ્યું. એના માટે થોડું આંદોલન અમારું લંબાણું અને આંદોલન દરમિયાન ચોર્યાસી ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો અને એને જેલ હવાલે મિત્રો કરવામાં આવ્યા. પણ કડદાકાંડમાં આજે સરકારશ્રીએ મહાપંચાયતને અગાઉ અમારે જે કડદાકાંડની મુખ્ય માંગ હતી એ સરકારે સ્વીકારી છે, તેમજ અમારી જે બીજી માંગ હતી બંને માંગો સ્વીકારી છે અને ખેડૂતોનો ઝળહળતો આ તકે વિજય થયો છે.
હજુ કેટલા ખેડૂતો જે છે તે જેલમાં છે? કારણ કે જે વાત મળી રહી હતી ઘણા ખેડૂતો સાથે પણ અમે વાત કરી કે અમે હતા નહીં છતાં જેલમાં મોકલ્યા છે.
આ ખેડૂતો ઘણા બધા એવા ખેડૂતો બિલકુલ નિર્દોષ છે. કોઈ લોકો લાઠીચાર્જમાં, કોઈ દંડો કે કોઈ પથ્થર મારવામાં કોઈ ખેડૂતો હતા જ નહીં, તેમ છતાં એ લોકોની ઉપર ખોટી કલમો લગાવવામાં આવી છે. હજી આજ સુધી પણ અમારા જે બત્રીસ ખેડૂતો છૂટ્યા અને છ પહેલાં હજી પણ અમારા છવ્વીસ ખેડૂતો અત્યારે ભાવનગર, રાજકોટ અને અમરેલી સબ જેલમાં છે.
શું કહેશો તમે, આખી ઘટના બની ત્યારે ક્યાં હતા? એક ખેડૂત છો તમે, હતા ક્યાં એમ પૂછું છું. તમે ક્યાં હતા આખી ઘટના બની ત્યારે ક્યાં હતા?
બોલતા નહીં ફાવે સાહેબ.
અરે એમ નહીં, ક્યાં હતા એમ પૂછું છું, આખી ઘટના બની ત્યારે. તમે ખેડૂત મહાપંચાયતમાં ગયા હતા ખરા?
ખેડૂત મહાપંચાયતમાં અમે ગયા હતા. હા,
બરાબર. તમને પોલીસે ક્યાંથી ઉપાડ્યા?
અમને પોલીસને અહીંયા નિર્દોષ સીવી અહીંયા અમે સ્થળ માથે હતા. અહીંયા મિટિંગ મહાપંચાયતમાં અમે અહીંયા હતા.
તમે પથ્થરમારો કર્યો એ ઘટનામાં હતા
ના, એ ઘટનામાં ક્યાંય કોઈ વસ્તુમાં નહોતા.
તો કેમ તમને પોલીસ ઉપાડી ગઈ?
પોલીસ તો અહીંયા બધાને બધાને અહીંયા જ્યાં ઘરના અહીંયા સ્થાનિક હતા અહીંયા એમને ઉપાડી ગઈ હતી.
તમે શું આખી ઘટના બની ત્યાં હતા કે નહીં? ખરેખર હતા કે નહીં ત્યાં?
ના, હું અહીંયા નહોતો, અહીંયા થોડોક સેટો ઊભો હતો ને ત્યાંથી મને ઉપાડવામાં આવ્યો.
આ પથ્થરમારો જેણે કર્યો એ બધાય કોણ હતા?
એ તો અમને ખબર નથી કોણ હતું. એમે પથ્થરમારો કર્યો નથી, અમે નિર્દોષ હતા. અમને ખબર જ નથી કે આ કોને પાણા માર્યા કે શું કાંઈ થયું. ઘટનામાં અમે સાઈડમાં ઊભા હતા, અમને ખબર નથી. અમે મિટિંગમાં ગયા હતા પણ અમને ખબર નથી આગળ શું બન્યું.
તમને જ્યારે પોલીસ લેવા આવી ત્યારે તમે કીધું નહીં કે ખરેખર અમે આમાં નહોતા? તો અમને
અમે નહોતા પણ તોય છતાં નાખી દીધા. અમે હતા નહીં પણ તોય કે તમે હાલો બધા. અમે પથ્થરમાં પથ્થર મારા પોલીસે અમારું કાંઈ સાંભળ્યું જ નહોતું.
પોલીસે તમારું
અમે સેટા ઊભા હતા તોય અમને લઈ ગયા પકડીને.
કેટલા દિવસ જેલમાં રહ્યા તમે?
ચાલીસ દિવસ રહ્યા, ચાલીસ પિસ્તાળીસ અડતાલીસ દિવસ રહ્યા.
અડતાલીસ.
એમ
કેવી મુશ્કેલી જેલમાં થઈ? ખેડૂત તરીકે ક્યારેય કોઈ જતું ન હોય, પણ તમને કેવી મુશ્કેલી થઈ એક ખેડૂત તરીકે જ્યારે જવું?
ઘણી બધી મુશ્કેલી પડી હતી જેલમાં. બસ
પરિવારને તમે મળ્યા છો? પરિવાર શું કહેતા હતા, કારણ કે જેલની અંદર હતા ત્યારે?
જેલી વાર પરિવાર દિવાળી બે હતું વરા બધું અહીંયા ત્યાં કર્યું. રોજ વિચારતા હટ ઘીરે આવો, હટ ઘીરે આવો. આવડા કોઈ પોલીસવાળા હટ છોડતા નહોતા. બસ એટલું જ વાત.
તમારા દિવાળીનો તહેવાર હતો ત્યારે તમે જેલમાં જ હતા ને?
હા, દિવાળીનો બે હતું વરાનો બધો તહેવાર અમે જેલમાં જ કર્યો છે.
આજે સરકારે પરિપત્ર કર્યો આ કડદાને લઈને, તમે પણ જેલમાં રહ્યા છો, આ પરિપત્રને કેવી રીતે જો હવે કડદો નહીં થાય તેવું કહેતા હતા?
બસ એટલું જ. હા, હવે કરદો નહીં થાય, એમ બંધ થઈ જશે એવું બધું કહેતા હતા. અમે ખેડૂત માટે અમે ગયા હતા, બીજું કાંઈ નહીં.
શું કહેશો, કેટલા તમે આખી ઘટના બની ત્યારે ક્યાં હતા?
ત્યારે એમ પેલા ઊભા હતા ખાલી.
એટલે પથ્થરમારો થયો ત્યાં કે પંચ પાછળ ઊભા હતા?
હા, વાંહે પાછળ ઊભા હતા.
તો તમને જ્યારે પોલીસ કેવી રીતે, તમને કેવી રીતે પકડા કેવી?
હા, ઘરે બેઠા હતા ને ઉપર લીધા.
એટલે ઘરે પરિવાર સાથે બેઠા હતા ને?
ના, બીજાને ઘરે બેઠા હતા પછી અહીંયા ઉપર લીધા.
તો તમે કઈ રજૂઆત ન કરી બધાએ કે
સાંભળ્યું જ નહીં અમારું કાંઈ.
એમ
હા, જરાય સાંભળ્યું જ નહોતું.
રાજુ કરપડાએ જે આખું આંદોલન કર્યું એ યોગ્ય હતું ખરેખર?
હા,
બરાબર ને? શું કહેશો, આ મહાપંચાયતના લઈને હવે કડદો નાબૂદ થયો છે?
કડદામાં આટું જ ગયા હતા અમે. વાહન ઊભું રખાવતા, ગાડીઓ લઈને જતા ને કપા ઊભું રખાઈ દેતા.
તમે કેટલા લોકો હતા? પોલીસ તમને કેટલા લોકો પકડી ગયા હતા?
હા, એ બસો ભરતા એમ ગણ્યા નથી અમે. બસો પાદરી ભરતા અમે બેઠા હતા.
તમારી ઉપર ગંભીર કલમો લગાવવામાં આવી છે, કેવી રીતે જુઓ છો?
એ એમ હતા ને તોય કલમ લગાડી દીધી.
બરાબર. શું માંગ છે સરકાર પાસે હવે, તમારી શું માંગ છે?
શું જલ્દી હવે છોડો એમ ખેડૂને.
બધાને છોડો. પરિવારજનો સાથે મળ્યા જેલમાંથી છૂટ્યા બાદ તમે મળ્યા કે નહીં પરિવારો?
હા, એ ના, એ નહીં મળ્યા.
પરિવારો જેલમાં મળવા આવતા હતા તમને?
હા, ત્યારે એ ખેડૂ માટે કર્યું બધું.
શું વાતચીત થતી, પરિવારો શું કહેતા હતા?
આ કે હા, દિવાળી જેલમાં કરી.
દિવાળી જેલમાં કઈ?
હા.
શું કહેશો, આખી જે ઘટના બની એમ નહીં, દિવાળીના સમયમાં તમારે જેલમાં રહેવું પડ્યું, તહેવાર સમયે પરિવાર શું કહેતો હતો?
અમારો તે અમારો પરિવાર એમ કહેતો, જલ્દી ઘરે વી આવો, તમે ક્યારે આવશો, ક્યારે આવશો? બસ એ એ એ જ વાટે રહેતું આજ દી લગન. છેલ્લા અડતાળીસ દિવસથી હતા અમે કે તમે ક્યારે ઘરે આવશો, ક્યારે ઘરે આવશો, બસ એવું જ કહેતા.
પરિવાર જેલમાં મળવા આવતો તો ખરા?
અઠવાડિયામાં એક વખત મળવા મુલાકાત હતી અને ત્રણ ફોન થતા.
ફોનમાં ઘરે વાતચીત કરતા શું કહેતા પરિવારજનો?
પરિવાર પૂછતું કે તમે કેટલા દિવસમાં અમે છૂટી જશો, બસ એ જ વાત થતી.
દિવસ બાદ મુક્ત થયા છે અને તેઓ સરકાર પાસે અપેક્ષા રાખી રહ્યા છે કે તેમની ઉપર જે કેસો કરવામાં આવ્યા છે તે જે છે તે હટાવવામાં આવે, કારણ કે અડતાલીસ દિવસ ખોટી રીતે તેઓ ત્યાં હતા નહીં, છતાં પણ તેમને જેલમાં રહેવું પડ્યું હતું.